Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર A1 English Grammar નામની સિરીઝમાં આપણે આજથી English Speaking એ ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ ઇંગ્લિશ સ્પીકિંગમાં આપણે આપણી ચેનલના ઉપર અત્યાર સુધી 5 ટોપિક સમજૂતી સાથે પૂર્ણ કર્યા. તો એ ટોપિકના આધારે જ આપણે ગુજરાતી વાક્યો લઈશું અને એને ઇંગ્લિશ બનાવીશું, જેથી તમને ખ્યાલ આવે કે તમે પણ એ ગુજરાતી વાક્યોને તમારા રોજિંદા જીવનમાં કેવી રીતે ઇંગ્લિશમાં બનાવી તમે વાતચીત કરી શકો છો. બરાબર? તો આજે આપણે આપણા ઇંગ્લિશ સ્પીકિંગની સિરીઝમાં કાળથી શરૂઆત કરીશું કે આપણે આપણી A1 English Grammar નામની સિરીઝમાં સૌથી પહેલા કાળ શીખ્યા હતા. તો આપણે આજે કાળથી શરૂઆત કરીએ અને કાળ સંબંધિત ખૂબ જ સહેલો લેસન આજે લઈશું. એવો લેસન બનાવીશું કે જ્યારે તમને કાળ યાદ છે કે કેમ, કાળ શું છે, માત્ર એટલું ખ્યાલમાં આવી જાય. તો જો આજના લેસનમાં આપણે શું શીખવાના છીએ તે કે મેં અહીંયા એક સેન્ટેન્સ ગુજરાતીમાં લખ્યું છે. આપણે એ સેન્ટેન્સને આપણે શીખી ગયેલા બારે બાર કાળમાં ફેરવવાનો પ્રયત્ન કરીશું કે આ એક સેન્ટેન્સ ગુજરાતીનું છે, કુલ 12 કાળ છે. તો આ જ સેન્ટેન્સ 12 કાળમાં કેવી રીતે ફરે, ટ્રાન્સફર થાય, બરાબર, એ આપણે શીખીશું, જેથી વિદ્યાર્થીઓને પણ પરીક્ષામાં પેપરમાં કાળ પરિવર્તનની એક્સરસાઇઝ પૂછાય છે, એમાં પણ કામ લાગી જાય. અને જે લોકો પોતાના રોજિંદા જીવનમાં ઇંગ્લિશ બોલતા શીખવાનો શોખ ધરાવે છે એમને પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. શરૂઆત કરીએ. હવે મેં એક સેન્ટેન્સ લખ્યું છે કે હું યુટ્યુબ વિડીયો જોઉં છું.
આ એક સેન્ટેન્સ છે. હવે સૌથી પહેલા તમારે કોઈ પણ સેન્ટેન્સ બોલવું હોય તો તમારું જે ગુજરાતીનું સેન્ટેન્સ છે એ ગુજરાતીનું સેન્ટેન્સ કયા કાળનું છે તમારે ઓળખવું પડે. તમે ઓળખો ત્યારબાદ તમારે એ જે કાળનું હોય ઇંગ્લિશમાં એ કાળની વાક્ય રચના તમને ખાસ યાદ હોવી જોઈએ. આપણે આપણો વિડીયો આગળ વધારીએ ત્યાર પહેલા હું અમારી સાથે જોડાયેલ જેટલા પણ વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો તેમજ ઇંગ્લિશ લર્નર્સ છે, આ બધાને વિનંતી કરું કે અમારા આ વિડીયોને લાઈક કરશો, લાઈક કરી શેર કરી તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. જોઈએ હવે આપણે કે હું યુટ્યુબ વિડીયો જોઉં છું એટલે રોજની ક્રિયા છે, બરાબર? નિયમિત ક્રિયા દર્શાવે એટલે સાદો વર્તમાન કાળ છે. હવે આપણે સાદા વર્તમાન કાળથી શરૂઆત કરીએ કે બારે બાર કાળમાં આ જ સેન્ટેન્સને બારે બાર કાળમાં કેવી રીતે ફેરવાય, એ આવડે કેવી રીતે કે જેને બારે બાર કાળની વાક્ય રચના આવડતી હોય તેને જ આ એક કાળમાંથી બીજા કાળમાં વાક્ય ફેરવતા આવડે. આપણે આપણા કાળના છેલ્લા લેસનમાં બધા જ કાળની વાક્ય રચનાઓ યાદ રાખવાનો સરસ મજાનો વિડીયો બનાવ્યો હતો, લેસન બનાવ્યો હતો. જે વિદ્યાર્થીઓએ ના જોયો હોય એ જોઈ શકે છે. જોઈએ, શરૂઆત કરી સૌથી પહેલા તો સાદા વર્તમાન કાળથી. સાદા વર્તમાન કાળની વાક્ય રચના કર્તા પછી ક્રિયાપદનું મૂળ રૂપ અને કર્મ. કર્તા એટલે જે ક્રિયા કરે છે. કોણ જોવે છે? હું, એટલે આઈ કર્તા, બરાબર? આઈ શું કરે છે? જુએ છે. જોવું એટલે વોચ, આ ક્રિયાપદનું મૂળ રૂપ, બરાબર? અહીંયા કર્તા પ્રથમ પુરુષ એક વચન છે, આથી વોચ. જો અહીંયા હી શી હોત તો અહીંયા વોચીસ, એસ કે ઈએસ પ્રત્યય લાગત, સાદો વર્તમાન કાળ છે એટલા માટે. આઈ વોચ, શું જુઓ છો? યુટ્યુબ વિડીયોઝ. થઈ ગયું. I watch YouTube videos, કે હું યુટ્યુબ વિડીયો જોઉં છું. હવે જેને વાક્ય રચનાઓ યાદ હોય એના માટે આ પહેલા કાળ પરથી બધા જ કાળ પર આગળ જવાનું ઘણું સહેલું. બીજો કાળ આવશે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ, ચાલુ વર્તમાન. મેં તમને કહ્યું હતું કે બધા કાળમાં બે વસ્તુ એ તો કોમન હોય છે, કર્તા અને કર્મ. વચમાં ક્રિયાપદ જ બદલાય છે. તો આપણે ક્રિયાપદ બદલીને આગળ વધીએ. હવે હું સાથે સાથે જો મેં ખાલી અહીંયા એક જ કાળનું ગુજરાતી લખ્યું છે. હવે બધા કાળનું ગુજરાતી હું લખીશ નહીં, પણ બધા કાળનું ગુજરાતી હું ખાલી બોલી જઈશ, તમારે સાંભળી લેવાનું. અહીંયા માત્ર બોર્ડ પર હું ઇંગ્લિશ જ લખીશ. જો હું યુટ્યુબ વિડિયો જોઈ રહ્યો છું. બરાબર? તો કોણ જુએ છે? આઈ. હવે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ છે, કર્તા પછી એમ, is, R ત્રણમાંથી ગમે તે એક આવે. આઈ છે એટલે આવશે એમ. આઈ એમ. મુખ્ય ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, તો વોચ ને આઈએનજી લાગશે. આ વોચ, એને ING. I am watching YouTube videos. આ થઈ ગઈ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ. એ બધા વિદ્યાર્થીઓને સમજ પડતી હોય તો કમેન્ટમાં યસ લખજો. આગળ વધીએ. હવે ત્રીજો કાળ પ્રેઝન્ટ પરફેક્ટ. તો પ્રેઝન્ટ પરફેક્ટની વાક્ય તો સૌથી પહેલા યાદ હોવી જોઈએ કે કર્તા પછી have, has અને ક્રિયાપદનું ત્રીજું રૂપ. ગુજરાતી એવું થાય કે મેં યુટ્યુબ વિડીયો જોઈ લીધો છે. આ જો બહુ મહત્વના વાક્યો છે. તમને કોઈ પૂછે કે તમે શું કરી રહ્યા છો, તો કન્ટિન્યુઅસ પ્રેઝન્ટનું "I am watching YouTube videos." બરાબર? પછી તમને પ્રશ્ન પૂછે કે તે યુટ્યુબ વિડીયો જોયો, તો પ્રેઝન્ટ પરફેક્ટ જોઈ લીધો હોય તો કે હા, મેં યુટ્યુબ વિડીયો આજનો જોઈ લીધો. જોઈએ તો કોણે જોયું? આઈ, મેં. બરાબર? Have, હેઝ માંથી આવશે have. I have. કર્તા ત્રીજો પુરુષ એક વચન હોય તો હેઝ આવે. ક્રિયાપદનું ત્રીજું રૂપ, મુખ્ય ક્રિયાપદ છે વોચ, એને ઈડી લગાવો તો ત્રીજું રૂપ I have watched YouTube videos, કે મેં યુટ્યુબ વિડીયોઝ જોઈ લીધા છે. આ સમજમાં આવે છે કે તમને તમારો મિત્ર આવીને પૂછે કે તે આજનો વિડીયો જોયો? તમે જો જોઈ લીધું હોય તો તમે પ્રેઝન્ટ પરફેક્ટનો ઉપયોગ કરીને જવાબ આપી શકો છો. બરાબર? આગળ વધીએ. હવે ચોથો કાળ પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ. તેનું ગુજરાતી વાક્ય કેવું બનશે કે હું 15 દિવસથી યુટ્યુબ વિડીયો જોઈ રહ્યો છું. એટલે કે યુટ્યુબ વિડીયો જોવાની ક્રિયા 15 દિવસ પહેલા શરૂ થઈ ને જ્યારે એની વાત નીકળે છે, હજુ પણ વિડીયો જોવાની ક્રિયા ચાલુ છે. જો બનાવીએ, કર્તા પછી have, હેઝમાંથી have આવશે, ત્યારબાદ આવશે બીન, I have been, પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ વોચિંગ. બરાબર? શું જુઓ છો? કે યુટ્યુબ videos. હવે આવશે સિન્સ અને ફોર, તો 15 દિવસથી, તો ફોર આવશે. સમયગાળો દર્શાવે છે, કેટલા દિવસથી? તો 15 દિવસથી, તો ફોર 15 ડેઝ. આ થઈ ગયો ચોથો કાળ, બરાબર? હવે આ આપણે લીધું છે સાદું વાક્ય. તમે આનું નકાર પણ બનાવી શકો છો, આનું પ્રશ્નાર્થ પણ બનાવી શકો છો. આપણે જોઈશું એ એક્ઝામ્પલ. આ થયા ચાર કાળ. તો બધા વિદ્યાર્થીઓને વર્તમાનના ચાર કાળના એક્ઝામ્પલમાં સમજ પડી ગઈ? સમજ જો પડી ગઈ હોય તો તમે કમેન્ટમાં યસ લખી શકો છો. હવે આપણે આ જ ચાર વાક્યોને, આપણે આ જ ચાર સેન્ટેન્સને એના પછી, એટલે કે પાસ્ટ, જે પાસ્ટના ચાર એ છે, simple past, continuous past, past perfect, past perfect continuous, એના અંદર ફેરવીશું આ ચારને. જો કેવી રીતે ફરે છે ખાસ યાદ રાખજો. તમારે ધ્યાન શું આપવાનું? ફેરફાર ક્યાં થાય છે, બરાબર? તો જોઈએ હવે આપણે. આ જે ચાર સેન્ટેન્સ આપેલા છે એ બધા પાસ્ટ પ્રેઝન્ટના છે, વર્તમાન કાળના છે. આ સિમ્પલ પ્રેઝન્ટ, આ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ, આ પ્રેઝન્ટ પરફેક્ટ અને આ પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ, ચાર કાળ થઈ ગયા. હવે આને પાસ્ટમાં ફેરવીશું તો વાક્ય રચના યાદ હોય તો જો કે સિમ્પલ પાસ્ટ, કર્તા પછી ક્રિયાપદનું બીજું રૂપ ભૂતકાળનું, તો આ વોચ મૂળ રૂપ છે ને, આ થઈ ગયું. એક મિનિટ, આપણે રેડ માર્કરથી લખીએ. જુઓ, આ છે વર્તમાન, આ ક્રિયાપદનું ભૂતકાળ કરી દો, થઈ ગયું સિમ્પલ પાસ્ટ, બરાબર? આ છે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ. હું ખાલી ટુ બી નું રૂપ ચેન્જ કરી નાખું, એમના બદલે હું કરી દઉં વોઝ, આ થઈ ગયું કન્ટિન્યુઅસ પાસ્ટ, બરાબર? આ છે પ્રેઝન્ટ પરફેક્ટ, બરાબર? તો આ જે હેવ છે એનું હેડ કરી દો તો આ થઈ ગયું પાસ્ટ પરફેક્ટ, બરાબર? અહીંયા હેવ છે, આ હેવ નું હેડ કરી દો, આ થઈ ગયો પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ. આ થઈ ગયા બાકીના ચાર કાળ. તો આ જે રેડ માર્કરથી તમને દેખાય છે ને, એ રેડ માર્કરથી જે લખેલું છે એટલો ફેરફાર થાય પ્રેઝન્ટમાંથી પાસ્ટમાં જવા માટે.
બરાબર? આશા રાખું છું બધાને સમજ પડતી હશે. હવે આપણે આગળના કાળ તરફ જઈએ ત્યાર પહેલા હું તમને આ ચારે ચારનું ભૂતકાળમાં ગુજરાતી કહી દઉં કે જો, I watch YouTube videos, કે મેં યુટ્યુબ વિડીયો જોયા હતા એમ ભૂતકાળની ક્રિયા. બીજું, I was watching YouTube videos, કે હું યુટ્યુબ વિડીયોઝ જોઈ રહ્યો હતો. તમારો મિત્ર તમને એવું પૂછે કે ગઈકાલે તું શું કરી રહ્યો હતો? તો I was watching YouTube videos, હું યુટ્યુબ વિડીયોઝ જોઈ રહ્યો હતો. તમને વાક્ય રચનાઓ આવડતી હોય, આ પ્રમાણે સેન્ટેન્સ આવડતા હોય, તમે ખૂબ જ ઇઝીલી ઇંગ્લિશ સ્પીકિંગની શરૂઆત કરી શકો છો. આગળ કે મેં યુટ્યુબ વિડીયોઝ જોઈ લીધા હતા, બરાબર? તો I had watched YouTube videos, મેં યુટ્યુબ વિડીયોઝ જોઈ લીધા હતા. અહીંયા આપણે બીજી ક્રિયા મૂકવી હોય તો એ કન્ટિન્યુઅસ પાસ્ટમાં આવે છે કે બીજી ક્રિયા પાસ્ટ પરફેક્ટમાં બીજી ક્રિયા આવે છે કે એક ક્રિયા ભૂતકાળમાં પૂર્ણ થઈ ત્યાર પહેલા બીજી ક્રિયા બની, તો આપણે એમ મૂકી શકીએ કે before teacher deleted it, કે શિક્ષક તેને ડિલીટ કરે ત્યાર પહેલા મેં જોઈ લીધા હતા. આ પ્રમાણે સેન્ટેન્સ આપણે બનાવી શકીએ છીએ. આ જોઈએ કે હું યુટ્યુબ વિડીયોઝ 15 દિવસથી જોતો હતો, એટલે કે વિડીયો જોવાની ક્રિયા પણ ભૂતકાળમાં શરૂ થઈ અને ભૂતકાળમાં જ 15 દિવસ સુધી ચાલુ હતી. આ થઈ ગયા આપણા 8 કાળ, બરાબર? હવે આપણે જોઈએ કે આ જ જે ચાર સેન્ટેન્સ છે એ છેલ્લા ચાર ફ્યુચરમાં simple future, continuous future, future perfect અને ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ, આ ચારમાં કેવી રીતે ફરે છે આને જ ફેરવીએ, જેથી તમને ખ્યાલ આવે કે કાળ બદલાવા સાથે સેન્ટેન્સમાં ફેરફાર ક્યાં થાય છે. કાળ બિલકુલ અઘરા છે નથી, English Grammar પણ અઘરું છે નથી. આપણે ખાલી સમજવાની જરૂર છે એને. આપણે એને ખોટી રીતે સમજીએ છીએ એટલે આપણને અઘરું લાગે છે, બરાબર? જો હવે સિમ્પલ ફ્યુચર કરતા પછી શેલ, will ને ક્રિયાપદનું મૂળ આઈ છે એટલે આપણે શેલ મૂકીશું. I shall watch. થઈ ગયું કે હું યુટ્યુબ વિડીયો જોઈશ, ભવિષ્યમાં ક્રિયા થશે. હું યુટ્યુબ વિડીયો જોઈશ. કન્ટિન્યુઅસ ફ્યુચર પર જાય, ચાલુ ભવિષ્યકાળ પર, બરાબર? તો આઈ કર્તા, પછી આવશે શેલ ને અહીંયા be. I shall be watching YouTube videos. તમને તમારો મિત્ર પૂછે કે આવતીકાલે તું આટલા વાગે, આવતીકાલે 8 વાગે તું શું કરતો હોઈશ? આપણે શું કે આવતીકાલે 8 વાગે તો હું યુટ્યુબ વિડીયો જોતો હોઈશ. આ સેન્ટેન્સ આવે, I shall be watching YouTube videos. તો તમે આ રીતે તમારા મિત્રો સાથે ઇંગ્લિશનો ઉપયોગ કરીને વાતચીત કરી શકો છો. તમારે શરૂઆત કરવી પડશે તો તમને આવડશે. આગળ વધીએ, ફ્યુચર પરફેક્ટ. કર્તા પછી શેલ કે will. આઈ છે એટલે આપણે શેલ મૂકીએ. ત્યારબાદ આવશે have. I shall have. આટલો ડિફરન્સ થાય, બરાબર? વોચ the YouTube videos, કે મેં યુટ્યુબ વિડીયોઝ જોઈ લીધા હશે. તમને શિક્ષક એવું કહે કે ભાઈ, આપણી ચેનલના ઉપર મુકાયેલ તે ગ્રામરના યુટ્યુબ વિડીયો જોયા? તો આપણે શું કહીએ? ના, નથી જોયા. તો ટીચર કહે, ક્યારે જોઈશ? તો આપણે શું કહીએ કે આવતીકાલ સુધીમાં તો મેં બધા જોઈ લીધા હશે. તો I shall have watched YouTube videos by tomorrow. આવતીકાલ સુધીમાં મેં બધા વિડીયો જોઈ લીધા હશે, બરાબર? છેલ્લો કાળ જોઈએ, future perfect continuous tense. I છે એટલે શેલ, શેલ કે વિલ બેમાંથી એક આવે. ત્યારબાદ આવશે have. I shall have been watching YouTube videos for 15 days. એટલે આનો મતલબ શું થાય કે તમને હજુ યુટ્યુબના વિડીયો જોવાના 15 દિવસ થયા નથી, પણ તમે એવું કહેવા માંગો છો કે હમણાં તો 11 દિવસ થયા, 4 દિવસ પછી મને 15 દિવસ પૂરા થઈ રહ્યા હશે, બરાબર? આ હતા આપણા બારે બાર કાળ. આપણે આ બારે બાર કાળની સાદી વાક્ય રચના જોઈ, એટલે કે આપણે એવું કહી શકીએ કે આ જે 12 સેન્ટેન્સ આપણે જોયા એ બધા આપણા જવાબ હતા.
બરાબર? હવે પ્રશ્નાર્થ વાક્ય લઈએ. જો કે I shall watch YouTube videos, તો આઈ નું યુ થશે પ્રશ્નાર્થ બનાવીએ તો, એટલે વિલ થઈ જશે. Will you watch YouTube videos? કે તું યુટ્યુબ વિડીયો જોઈશ? હામાં જવાબ હોય yes, I shall watch YouTube videos. નામાં જવાબ હોય તો no, I shall not watch YouTube videos. એટલે કે પ્રશ્નાર્થ વાક્ય, એના પરથી હકાર જવાબ, નકાર જવાબ. તો આ પ્રશ્નાર્થ વાક્ય, એનો હકાર જવાબ અને નકાર જવાબ એ હવે આપણા નેક્સ્ટ લેસનમાં જોઈશું. આજે માત્ર આપણે આ બારે બાર કાળની, મતલબ સાદી વાક્ય રચના જ એકદમ સરળ રીતે આપણે શીખ્યા. હવે પ્રશ્નાર્થ વાક્ય લઈશું, એનો જવાબ લઈશું, કેટલા પ્રશ્નાર્થ લઈશું, એનો નકાર જવાબ, એ પ્રમાણે સવાલ જવાબ, સવાલ ક્વેશ્ચન આન્સર, એ પ્રમાણે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પ્રેક્ટિસ કરીશું. આજના વિડીયોમાં તમને કોઈ પણ સમજ ના પડે, કોઈ પણ જગ્યાએ પ્રશ્ન હોય તો તમે કમેન્ટના માધ્યમથી તમારો પ્રશ્ન મારા સુધી પહોંચાડી શકો છો. વિડીયોને પૂર્ણ કરી ત્યાર પહેલા અમારી સાથે જોડાયેલ બધા જ વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો અને ઇંગ્લિશ લર્નર્સને એક વાત જણાવવાની કે આપણા આ English Speaking પહેલાના જે 5 ટોપિક આપણે પૂર્ણ કર્યા એવન English Grammar સિરીઝમાં, એ પાંચે પાંચ ટોપિકની આપણે પ્લેલિસ્ટ બનાવેલી છે. એટલે કે એક જ લિંકમાં તમને બધા વિડીયો મળી જાય. તો આ બધા ટોપિકની પ્લેલિસ્ટની લિંક આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું. તમે ત્યાંથી તમારે જે પણ ટોપિકનો જે વિડીયો જોવો હોય તમે જોઈ શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. વિડીયોને પૂર્ણ કરે ત્યાં પહેલા અમારી સાથે જોડાયેલ નવા વિદ્યાર્થીઓ, નવા શિક્ષક મિત્રો અને નવા ઇંગ્લિશ લર્નર્સ તેમજ એવા વ્યુઅર્સ જે અમારી સાથે શરૂઆતથી જ જોડાયેલા છે પણ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે, તો આ સર્વેને હું વિનંતી કરીશ કે અમારી ચેનલ રેડ કલરથી જે સબસ્ક્રાઈબ લખેલું છે એના ઉપર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. એની બિલકુલ બાજુમાં તમને બ્લેક કલરમાં બેલ આઇકોન આપેલો છે, બેલ આઇકોન પર ક્લિક કરશો અને ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળી રહે અને તમે અમારા બધા જ વિડીયો લેસનમાં શરૂઆતથી જ એ મેસેજ પર ક્લિક કરી જોડાઈ શકો. Thank you everybody for joining us.